પલટો આવતા તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે પરંતુ બીજી તરફ અસહય બફારા વચ્ચે નાગરિકો પરેશાન થઈ રહ્યા છે કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટું પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે એરંડા અને તુવેરના પાકને નુકસાન પહોંચવાની ભીતિ પણ સેવાઈ રહી છે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં ન્યૂ વીઆઈપી રોડ સરદાર એસ્ટેટ આજવા રોડ સહિત શહેરમાં ઠેક ઠેકાણે વરસાદી માહોલને લઈને છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસ્યા હતા વરસાદી માહોલ વચ્ચે શહેરના તાપમાનમાં થી ચાર ડિગ્રીનો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે વડોદરા સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધીમે ધીમે વાતાવરણ અચાનક બદલાયું હતું અને હવે ગરમીમાંથી આંશિક રાહતનો અનુભવ થઈ રહ્યો છે વડોદરા સહિત જિલ્લામાં કાળા ડિબાંગ વાદળોથી આકાશ ઘેરાઈ ગયું છે વાતાવરણ બદલાતાની સાથે જ ધીમી ગતિથી ઠંડા પવન છે જ્યારે કેટલાક વિસ્તારોમાં અમી છાંટણા પડ્યા હતા શહેરમાં વરસાદી વાતાવરણ વચ્ચે ચોક્કસથી શહેરીજનોને ગરમીથી રાહત મળી છે પરંતુ ક્યાંક ને ક્યાંક વડોદરા જિલ્લાના કરજણ સાવરી ડભોઈ પાદરા અને વાઘોડિયા તાલુકામાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડવાથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે ખેડૂતોના ઉભા પાક જેવા કપાસ દિવેલા અને તુવેરના પાકને નુકસાનની પણ ભીતિ સેવાઈ રહી છે